વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9માં સમાવિષ્ટ ઉમેદ પાર્ક, તક્ષ બંગલોઝ, સરોજ પાર્ક, ઈશાન્યા ફ્લોરેન્ઝા, ઈશાન્યા શાંતિગ્રામ જેવી 20થી 25 સોસાયટીઓ આવેલી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 3 મહિનાથી પાણીની લાઇન નાખવાની કામગીરી ગોકળ ગાયની ગતિએ કરવામાં આવી રહી છે. છેલ્લા 3 મહિનાથી દરરોજ નબળી કામગીરીના કારણે પાણીની લાઇન લીકેજ થવી, ડ્રેનેજની લાઇન તૂટવી જેવી અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ખરાબ રસ્તાના કારણે આ વિસ્તારમાં દર્દીઓને લાવવા જવાની એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, નાના બાળકોને સ્કૂલે લઈ જવા લાવવા પણ મુશ્કેલ બને છે. આજરોજ સ્થાનિક મહિલાઓ દ્વારા ચૂંટાયેલ પ્રતિનિધિ, કોર્પોરેટરો તેમજ ધારાસભ્યશ્રી સામે વિરોધ પ્રદર્શન કર્યું અને જો જલ્દીથી નિકાલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
જી બેન, શું તકલીફ છે?
અહીંયા છેલ્લા 3 મહિનાથી આ ગટર લાઈનો ખોદવામાં આવી રહી છે ભૂંગળા નાખવા માટે. છેલ્લા 3 મહિનાથી આખો રસ્તો પગદંડી જેટલો બી રાખ્યો નહીં, એ લોકોએ પૂરેપૂરો ખોદી નાખ્યો. ના નાના બાળકોનો, ના વૃદ્ધોનો કોઈનો વિચાર કર્યો. વચ્ચે વચ્ચે પાણીની લાઈનો તૂટે છે, પાણી આવતું નથી અઠવાડિયામાં 3થી 4 વાર. એવું 3 મહિનાથી સતત છે. પાણીની ટેન્કર બી અંદર ના આવી શકે તો સમજો કે પાણી વગર માણસનું જીવન અટકી જાય. સવારમાં જવાવાળા હોય, બાળકો હોય, નોકરિયાત હોય, એ લોકો કેવી રીતના નોકરી જઈ શકે? અને ઘરડા માણસને જો કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવાનો આવ્યો તો અંદર જો ચાલીને ના આવી શકાતું હોય તો સાધન તો અંદર આવી શકે નહીં, તો અમને બહાર બી કેવી રીતના લઈ જવા, એ કેટલી બધી તકલીફો છે. અને આ 3 મહિનાથી સતત આ કામગીરીથી છે, અમે કોઈ એની દેખરેખ નથી કોઈ અધિકારીની, અને એમને એમને કોન્ટ્રાક્ટરો એમની રીતે કામ કરી જાય છે, અંદર અંદર માથાકૂટો કરે છે, એ કામ અટકાવી દે છે, અંદર માથાકૂટો કરીને કામ અટકાવે છે. એ કામ એમની રીતે અટકાવે છે, એમાં પબ્લિકને વારે ઘડીએ તકલીફ પડે છે. આ બહુ ભયંકર પરિસ્થિતિ છે. કોઈ સત્તાધિકારીઓ જવાબદારી લેવા તૈયાર નથી તો પબ્લિક ક્યાં જાય? એમને ચૂંટેલા મતોનો અત્યારે એમને હક લેવાનો એમની જે ફરજો, જે અધિકારીઓ ચૂકી ગયા છે, અમારે જે મતનો અમારે જે લાભ થવો જોઈએ આપ્યાનો, એ કોઈ અત્યાર સુધી મળ્યો નથી. અને વારે ઘડી આ રીતે કામ કર્યા કરે તો અમારે એને અહીંયા આગળ કોને જવાબદાર ઠેરવવા? કાલે ઉઠીને કોઈને સ્પાઇનમાં તકલીફ આવી, કોઈના હાડકાં ભાગી ગયા, કોઈ છોકરું અંદર પડી ગયું ખોદેલા ખાડામાં, તો એની જવાબદારી કોણ લેશે? કોઈ મોટી દુર્ઘટના ઘટી ગઈ તો બી શું અહીંયા પાઇપલાઇન ગેસ હજુ સતત એ લોકો કહી રહ્યા કે આના પછી ફરી ખોદવાના છે, આના પછી પાઇપલાઇન ગેસ આના ખોદવા, તો શું 12 મહિનામાં અમારે 8 મહિના આ રીતે જ કાઢવાના છે? તો પછી અહીંયા આગળ અમારે ઘરો લીધેલા મતલબ શું? કોર્પોરેશનમાં અમારે જે પ્રોપર્ટી ટેક્સ છે, વાહન ટેક્સ ભરીએ છે, રોડ ટેક્સ ભરીએ છીએ, આ બધા ટેક્સનો મતલબ શું છે? જો અમને અમારી મળી સેવાઓ જ ના મળી રહેતી હોય ટેક્સના ભર્યાના, તો આ બધા ટેક્સો અમારે ભરવાની ઈચ્છા નથી. હું તો કહું છું, લાઇટ બિલ બી અમારે ભરવાની તૈયારી નથી. જ્યાં સુધી અમારે કોઈ પણ અમને કામ ના મળે પૂરતું, તો અમારે નહીં મ્યુનિસિપલ કોર્પોરેશન ટેક્સ ભરવો નહીં, રસ્તા ટેક્સ ભરવો નહીં, પાણી ટેક્સ ભરવો નહીં, મકાન ટેક્સ ભરવા, મિલકત વેરાના ટેક્સ ભરવા નહીં, લાઇટ બિલ ભરવાની અમારી હવે જ્યાં સુધી અમારું કામ સંપૂર્ણ પૂરું ના થાય, તો કોઈ અમને અમારી બધી જે લગતી સેવાઓ પૂરી ના પાડે તો કોઈ પણ જાતનું ટેક્સ ભરવાની તૈયારી નહીં. અને 2 દિવસમાં અમે અહીંયા ધરણા પર બેસીશું, કોઈને અહીંયા બેસવા દેવામાં આવશે નહીં.
અમે સરોજ પાર્કમાંથી બોલીએ છીએ. અમે વોર્ડ નંબર 9ને લગતું કહી રહ્યા છે. અમે જે જીવાભાઈ સોસાયટીથી ઉંડેરા ગામને જે જોડતો રસ્તો છે તેના પર અત્યારે કેટલાય વખતથી, આમ તો 6 મહિનાથી કામ ચાલે છે, પણ છેલ્લા 3 મહિનાથી પબ્લિક બહુ જ હેરાન થઈ છે અને એમાં બધા કોન્ટ્રાક્ટરો જુદા જુદા હોવાથી અને જુદા જુદા હોવાથી એકબીજાના માથા પર કંઈ એકબીજાને લેતું નથી અને એકબીજાની ઉપર ઢોળી દે છે. હવે આવામાં નાના બાળકોને સવારે સ્કૂલ જવા માટે, વૃદ્ધને દવાખાને, હોસ્પિટલ માટે, કોઈના લગ્ન પ્રસંગ માટે, કોઈ બી સમસ્યાનો આમાં ઉકેલ આવતો નથી અને આ લોકો અવારનવાર આવી રીતે ખાડાઓ ખોદીને અને બસ હેરાનગતિ કરે છે. તો એવું હોય તો આ વિસ્તારમાં જે દબાણ કરેલા ભાગ હોય એ દબાણ ભાગને દૂર કરી ત્યાર પછી આ કામકાજ શરૂ કર્યું હોત તો તેમને વધારે સફળ બનાવત, કારણ કે દબાણ જ એટલું બધું છે આ વિસ્તારમાં અને પાછું આ ઉપરથી આ કામ ચાલુ કર્યું છે. આવામાં પાણીની પાઇપો તૂટી જતા અવર જવર લોકોને બહુ જ નુકસાન થાય છે. ઘણા પડી જાય છે. પડી જવાથી હોસ્પિટલ જવા માટે એમ્બ્યુલન્સ બી અંદર આવી શકતી નથી અને આના લીધે, આવી પાઇપો તોડવાના લીધે અમારા સરોજ પાર્કમાંથી તેથી આખા બધા વિસ્તારમાં પાણીની ખૂબ તકલીફ પડે છે કે જેથી અમે ટેન્કર બી મગાવી નથી શકતા અને અમને પાણી બી નથી મળતું. 4-4 દિવસ સુધી પાણી ના મળે એટલે માણસની કેવી હાલત થાય એ અત્યારે જે વિસ્તારમાં થતું હશે એ લોકો જાણતા હશે. તમે તો આ વિસ્તારમાં વોટ લેવા માટે આવો છો અને અમે તમને પબ્લિક આ વોટથી ચૂંટાઈને તમને આ પોઝિશન પર બેહાડ્યા છે, તો તમારી એટલી તો જવાબદારી બને છે કે તમે આ વિસ્તારમાં આવો અને આ વિસ્તારની મુલાકાત લો તો તમને ખબર પડે કે કેવી રીતે. અને હવે અવારનવાર જે વિસ્તારમાં ચૂંટણી આવતા આ વિસ્તારના જેમ મતાધિકારો હોય તે આ વિસ્તારમાં આવતા પહેલાં વિચારી લેજો કે આ વિસ્તારમાંથી તેમને અત્યારે અમને જે સહાય નહીં મળે તો આવતા વખતે તમારે આવવું ભારે પડી જશે આ વિસ્તારમાં. એટલે હવે તમારે જે વિચારવું હોય એ આવીને, અને જો હવે તમે નહીં આવી શકો તો અમે હવે 2 દિવસમાં આ ધરના પર બેસીશું આ જગ્યાએ. તે વખતે તમારે અચૂક અહીંયા આવવું પડશે અને અમે આગળનું કામકાજ અટકાવી દઈશું.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9 અને એમાં પણ ઉંડેરા પેટ્રોલ પંપથી લઈ સરોજ પાર્ક, ઉમેદ પાર્ક, તક્ષ બંગલો, ઈશાન્યા ફ્લોરેન્ઝા, ઈશાન્યા શાંતિગ્રામ જેવી અનેક સોસાયટીઓ અહીંયા આવેલી છે.
અહીંયા છેલ્લા 3 મહિનાથી વિકાસની એક હરોળ ચાલી છે, પણ વિકાસ ગાંડો થયો છે. તમે જોઈ શકો છો કે વિકાસના નામે પાણીની લાઈન નખાઈ છે, 3-3 મહિના થઈ ગયા. આજે 3 મહિના થઈ ગયા તેમ છતાં પણ હજુ પાણીની લાઈન નખાઈ નથી અને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રોજ ઉઠે છે ને રોજ એક પાણીની લાઈન તૂટે છે, રોજ કંઈક ને કંઈક ડ્રેનેજની લાઈન તૂટે છે અને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અહીંના સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી, તેમ છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. આજે અહીંની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં અહીંયા ધરણા પર પણ બેસીશું. પરંતુ મારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટી પાંખને કહેવું છે કે તમે કરોડો રૂપિયાનું બજેટ જ્યારે અહીંયા ફાળવ્યું છે ત્યારે શાના માટે આટલું બધું ડિલે થાય? આજે કોઈકના ઘરની અંદર સ્વાભાવિક છે કે કોઈકના ઘરની અંદર કોઈ બીમાર હોય, નાના નાના છોકરાઓને અહીંયાથી રોજ લઈ જવાના હોય, એકાદ દિવસ હોય, એક અઠવાડિયું હોય કે એક મહિનો હોય તો લોકો સહન કરી શકે, પરંતુ એક બેનના ઘરે તો લગ્ન છે ને લગ્ન પ્રસંગની અંદર પણ આજે તમે જુઓ કે આ પરિસ્થિતિ છે, જાન કેવી રીતે આવશે, મહેમાનો કેવી રીતે આવશે, એ લોકો ચિંતાતુર છે કે ક્યારે આનું નિરાકરણ થશે. ત્યારે અમારા આ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિને વહીવટી પાંખને કહેવું છે કે વહેલામાં વહેલી તકે જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અહીંયા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
શું નામ?
વિરેન રામી.